તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા માટે લઈને આવી ગયા છે મહિન્દ્રાનું બસો પિચોતેર ટ્રેક્ટર. આ ટ્રેક્ટર બે હજાર સાતનું મોડલ રહેવાનું છે અને કંપની કલર અને કંપની કન્ડિશનમાં રહેવાનું છે. આ ટ્રેક્ટરના મોટા ટાયરની વાત કરીએ તો મોટા ટાયર ચાલીસથી પચાસ ટકા જેવા રહેવાનું છે. આગળના ટાયરની વાત કરીએ તો આગળના ટાયર આપણે ત્રીસથી ચાલીસ ટકા જેવા રહેવાનું છે. ટ્રેક્ટરમાં બેટરી નવી રહેવાની છે, બ્રેકના પટ્ટા વગેરે નવું રહેવાનું છે. ટ્રેક્ટરની સાથે સાઉન્ડ પણ આપી દેવાનું છે અને ટ્રેક્ટર આખું કંપની કલરમાં છે, કાંઈ પણ પાનું અડાડેલ નથી અને ટ્રેક્ટર એકદમ સારી એવી કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં સાયલેન્સર નવું નાખેલ છે કંપનીનું. ટ્રેક્ટરનો તમને અવાજ સંભળાવી દઈએ. ટ્રેક્ટર બિલકુલ પણ ધવાડો નથી મારતું અને એકદમ ચોખ્ખું ટ્રેક્ટર છે, ક્યાંય પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરની લીપ પણ સારી છે. આ ટાયરની કન્ડિશન છે અને ટ્રેક્ટરમાં કોઈ જાતનો સડો પણ જોવા નથી મળતો. ટ્રેક્ટરની કન્ડિશન એકદમ સારી છે અને કિંમત રાખેલ છે ફક્ત ને ફક્ત બે લાખ પંચાવન હજાર. તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા માટે લઈને આવી ગયા છે મહિન્દ્રાનું બસો પિચોતેર ટ્રેક્ટર. આ ટ્રેક્ટર બે હજાર સાતનું મોડલ રહેવાનું છે અને કંપની કલર અને કંપની કન્ડિશનમાં રહેવાનું છે. આ ટ્રેક્ટરના મોટા ટાયરની વાત કરીએ તો મોટા ટાયર ચાલીસથી પચાસ ટકા જેવા રહેવાનું છે. આગળના ટાયરની વાત કરીએ તો આગળના ટાયર આપણે ત્રીસથી ચાલીસ ટકા જેવા રહેવાનું છે. ટ્રેક્ટરમાં બેટરી નવી રહેવાની છે, બ્રેકના પટ્ટા વગેરે નવું રહેવાનું છે. ટ્રેક્ટરની સાથે સાઉન્ડ પણ આપી દેવાનું છે અને ટ્રેક્ટર આખું કંપની કલરમાં છે, કાંઈ પણ પાનું અડાડેલ નથી અને ટ્રેક્ટર એકદમ સારી એવી કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં સાયલેન્સર નવું નાખેલ છે કંપનીનું. ટ્રેક્ટરનો તમને અવાજ સંભળાવી દઈએ. ટ્રેક્ટર બિલકુલ પણ ધવાડો નથી મારતું અને એકદમ ચોખ્ખું ટ્રેક્ટર છે, ક્યાંય પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરની લીપ પણ સારી છે. આ ટાયરની કન્ડિશન છે અને ટ્રેક્ટરમાં કોઈ જાતનો સડો પણ જોવા નથી મળતો. ટ્રેક્ટરની કન્ડિશન એકદમ સારી છે અને કિંમત રાખેલ છે ફક્ત ને ફક્ત બે લાખ પંચાવન હજાર.